ભાવનગર જિલ્લાના પાલીતાણા હોમગાર્ડઝ યુનિટે આજરોજ 76 વર્ષ પૂર્ણ કર્યા. ઉલ્લેખનીય બાબત છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ પાલીતાણા હોમગાર્ડઝ યુનિટની સ્થાપના તારીખ 21 જુલાઈ 1949 કરાઈ હતી. તીર્થનગરી પાલીતાણા યુનિટમાં 60થી વધુ સભ્યો નિષ્કામ સેવાઓ આપી રહ્યા છે, ત્યારે આ પ્રસંગે પાલીતાણા યુનિટ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાલીતાણા ધ્વજ રજવાડાના સમયે આ યુનિટ ગુલાબી કલર આપવામાં આવેલ, તે પણ એક આ યુનિટની અલગ ઓળખ દર્શાવતું પ્રતીક જોવા મળી રહ્યું છે. સ્થાપના દિન ઉજવણી નિમિત્તે ભાવનગર જિલ્લા home guards commandant SP Sarvaiya, staff officer PRO company command Nitin Gohil, staff officer sports LC Kordiya તેમજ પાલીતાણા યુનિટ ઓફિસર કમાન્ડિંગ રઘુવીરસિંહ ગોહિલ, પૂર્વ ઓફિસર કમાન્ડિંગ નીતિન ચાંપાનેરી, પૂર્વ હોમગાર્ડ્સ નિકુલસિંહ સરવૈયા સહિત અધિકારીઓએ હાજરી આપી હતી.
ઓછામાં ઓછી 6 કલાક અને વધુમાં વધુ 8 કલાક.
સાહેબની હાજરી એ જ આપણી માટે ઘણો બધો સહકાર છે, કારણ કે સાહેબ એનો ઘણો બધો સમય એ જે
કે 1949માં અહીંયા પાલીતાણા યુનિટની સ્થાપના દિવસ અને
હું એસપી સરવૈયા, જિલ્લા કમાન્ડન્ટ, ભાવનગર. આજ રોજ પાલીતાણા યુનિટનો 21/7ના રોજ સ્થાપના દિવસ હોય, તો ભાવનગર જિલ્લાનું પહેલાં પહેલું યુનિટની સ્થાપના 21/7/1949માં સ્થાપના થયેલી. આ દિન નિમિત્તે હું પાલીતાણા યુનિટના દરેક જવાનોને હાર્દિક શુભકામના પાઠવું છું.
Raghuvirsinh Gohil, officer commanding, home guard unit, Palitana. આજ રોજ પાલીતાણા યુનિટને 76 વર્ષ પૂર્ણ થઈ અને 77 વર્ષમાં પ્રવેશ થયેલ, જે બાબતે અમોએ પાલીતાણા યુનિટમાં ધ્વજવંદનનો કાર્યક્રમ માનનીય શ્રી જિલ્લા કમાન્ડન્ટ સાહેબ હસ્તક રાખેલ. જે સમયે સૌરાષ્ટ્ર રાજ્ય હતું તે સમયે પાલીતાણા યુનિટની ગુજરાતમાં પ્રથમ સ્થાપના થયેલ. અત્યારે અને પહેલાં પાલીતાણા યુનિટના હોમગાર્ડ કમાન્ડર ભાઈલાલભાઈ બાવીસી હોય, ત્યાર પછી ઉત્તરો ક્રમશર 11માં ઓફિસર કમાન્ડિંગ તરીકે મેં ચાર્જ સંભાળેલ. હાલ પાલીતાણામાં 62થી વધારે જવાનો માનદ સેવા આપી રહ્યા છે.
નિકુલસિંહ સરવૈયા, પાલીતાણા રાજકીય સામાજિક અગ્રણી, માજી હોમગાર્ડ કેડેટ, પાલીતાણા.
આજરોજ 21 જુલાઈના રોજ સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે પાલીતાણા હોમગાર્ડ યુનિટની અંદર ઉપસ્થિત થયા છે અને ભાવનગર જિલ્લાના હોમગાર્ડના કમાન્ડન્ટ સાહેબ દ્વારા આજે ધ્વજવંદન કરવામાં આવ્યું, તેમજ પાલીતાણાના હોમગાર્ડ, માજી હોમગાર્ડ સર્વને આમંત્રણ આપી ખૂબ સરસ રીતે આજની ઉજવણી કરવામાં આવી. 77મો સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય રીતે પાલીતાણાની અંદર હોમગાર્ડ યુનિટની ઉજવણી દર વર્ષની માફક આ વર્ષે પણ 77મો ઉજવણી ભવ્યથી ભવ્ય કરવામાં આવેલી છે. તેમાં લગભગ મોટાભાગે પાલીતાણાના 70 જેટલા હોમગાર્ડ યુવાનો તેમજ ભાવનગર જિલ્લામાંથી અધિકારીઓ તમામ પાલીતાણાની અંદર આજે હાજરી આપેલ છે.